વિસાવદર જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન જગન્નાથની સાતમી રથયાત્રાનું આયોજન થયેલ છે. ભગવાન જગન્નાથ ગંજીવાડા ગોપી મંડળના મામાની ઘરે મોસાળું કરવા ગયેલ અને ગઈકાલે ભગવાન વાજતે ગાજતે નિજ મંદિરે પધારેલ છે. ત્યારે મોસાળમાં ભગવાન જગન્નાથના બળદેવજી અને બહેન સુભદ્રા મોસાળમાં બહુ જ લાડ કરતા હોય છે અને અવનવી વાનગી આરોગતા હોય ત્યારે ભગવાનને કેરી, ગુલાબજાંબુ બહુ ભાવતા હોય છે અને આરોગેલ હોય ત્યારે ભગવાનના નેત્રો ઉત્સવ ઉજવવામાં આવેલ હોય છે. ત્યારે વિસાવદર જગન્નાથ મંદિરે નેત્રો ઉત્સવ ઉજવવામાં આવેલ હતો અને નેત્ર ઉત્સવ વિદ્વાન શાસ્ત્રીઓના મંત્રોચ્ચાર સાથે પૂર્ણ કરવામાં આવેલ છે.
શ્રી જગન્નાથ ભગવાન કી જય. આજ રોજ ભગવાન જગન્નાથજીને પોતાના મોસાળમાંથી નેત્રોત્સવ વિધિ માટે પોતાના નિજ સ્થાન ઉપર લઈ આવવામાં આવે કે જ્યારે ભગવાનની આંખો ઉઠે છે ત્યારે એના મોસાળની અંદર ભગવાનને લઈ જાય જગન્નાથજીને, ત્યારે ત્યાં અનેક પ્રકારની એને ફ્રૂટ ફળાદીઓ ખવડાવવામાં આવે, ભગવાનની અનેક પ્રકારથી એની સેવાઓ કરાવવામાં આવે. ત્યારે આજ રોજ ભગવાન જગન્નાથજી પરમાત્મા પરમ નિજાનંદ પરમ કૃપાળુ પરમાત્માને નિજ સ્થાનની અંદર લઈ આવી અને નેત્રોત્સવ વિધિ ભગવાનને અંજન વિધાન એ કરાવવામાં આવ્યું. વિસાવદરની અંદર જગન્નાથજી મહારાજ અને જગન્નાથજીની પૂર્ણ અનુકંપાથી સર્વ ભાવિક ભક્તજનો તેમજ જગન્નાથ ટ્રસ્ટ દ્વારા જે બે દિવસનું આયોજન તારીખ છ સાત બે હજાર ચોવીસ અને સાત સાત બે હજાર ચોવીસના રોજ આજના દિવસે ભગવાનનો નેત્રોત્સવ વિધિ, અહીંયા ભગવાનની ષોડશોપચારથી પૂજા અને ભગવાનનું નેત્રાંજન પરિપૂર્ણ થયું. અને કાલના દિવસે તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ભગવાનનો અન્નકૂટ દર્શન, છપ્પન ભોગ, ભગવાનની મહાઆરતી અને ભગવાનનો રથની અંદર આરૂઢ વિધાન અને ભગવાનની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા વિસાવદરની અંદર એ વેદ મંત્ર ઘોષ દ્વારા અને સર્વ ભક્તોજનો દ્વારા કરવામાં આવશે. જય જગન્નાથ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.